અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના બદરખા ગામના એક જાગૃત નાગરિક દ્વારા નીતિન ગડકરીને ઈમેલ દ્વારા બાકરોલથી ધોળકાના ફોરલેન હાઈવેનું અધૂરું કામ ઝડપથી પૂર્ણ કરવા ઈમેલ કરી રજૂઆત કરવામાં આવી છે. બાકરોલથી ધોળકા સુધીના ફોરલેન હાઈવેનું કામ અધૂરું મૂકી દેવાતા વાહન ચાલકોને સતત અકસ્માતનો ભય સર્જાઈ રહ્યો છે. ત્યારે આ રોડનું કામ ઝડપથી પૂર્ણ કરવાની લેખિત રજૂઆત બદરખા ગામના જાગૃત નાગરિક દયા પ્રકાશસિંહ નટવરસિંહ દ્વારા કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને ઈમેલ દ્વારા કરવામાં આવી છે. તેમના દ્વારા આ રજૂઆતમાં જણાવાયું છે કે બાકરોલ સર્કલથી ધોળકા સુધી નવા બનતા ફોર લાઇન હાઈવેનું કામ ત્રણ વર્ષથી પડતર પડેલ છે, તેમજ આજ દિન સુધી ચાલુ કરવામાં આવેલ નથી. તો આ રોડની બંને બાજુ ખોદકામ કરી મોટા મેટલ પૂરીને કામ અડધું તેમજ અયોગ્ય ખતરારૂપી મૂકી દેવામાં આવેલ છે. તો રોડની બંને બાજુ મેટલ તથા કપચી નાખવાથી અવારનવાર ટુ વ્હીલર સાધનો સ્લીપ થઈ જાય છે અને અકસ્માત સર્જાય છે. વિસલપુરથી બનાવેલ થોડા અંતર સુધીનું ડિવાઈડર પણ ખૂબ જ અયોગ્ય રીતે બનાવેલમાં આવેલ છે. આ ડિવાઈડરની બાજુમાં કોઈપણ પ્રકારનું રેડિયમ સાઇનબોર્ડ લગાવવામાં આવ્યું નથી, જેના કારણે રાત્રિના સમયે ઘણા બધા અકસ્માત સર્જાય છે, તેમજ ઘણા બધા ફોર વ્હીલ અને ટુ વ્હીલ ચાલકો આ ડિવાઈડર સાથે અથડાય છે. તો આ રોડની હાલત એટલી ખરાબ છે કે આ રોડ ઉપર આવતા તમામ ગામના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો આ ફોર લાઇન હાઈવેનું કામ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તે માટે બદરખા ગામના સામાજિક કાર્યકર દયા પ્રકાશસિંહ નટવરસિંહે રોડ તથા ટ્રાન્સપોર્ટ મંત્રી નીતિનભાઈ ગડકરી તથા અમદાવાદ જિલ્લા કલેક્ટરને ઈમેલ દ્વારા ફરિયાદ કરેલ છે. ત્યારે આ વિસ્તારના તમામ રહીશો દ્વારા આ અધૂરા તેમજ સાવ બંધ હાલતમાં પડેલ ફોર લાઇન રોડનું કામ જલ્દીથી જલ્દી પૂરું થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.